મમ્મી મારીને ભાઈ ઉપર ગુસ્સો કરે.
કેટલા ફોન કર્યા તો એને જાગે નહીં એવી છે. અને પતિદેવને હાચવે, ઈ આપણને નો હાચવે. હર હર મહાદેવ. તો કેમ છો? મોજમાં? આયો કે બધા મોજમાં જ હશો. તો welcome back my YouTube channel, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે હમણાં હું તમને એક ક્લિપ બતાવું છું, એ જોઈ આવો. અત્યારે વાગી ગયા છે 11માં 20 મિનિટની વાર છે અને હું તમને ક્લિપ બતાવું, એ જોઈ આવો. જોઈ શકો છો કે વાગી ગયા છે 9 અને મારી બેન હજી સૂતી છે. જુઓ, આમ જુઓ તમે. હું ટ્યુશનમાંથી આવી ગયો પણ હજી જાગી નથી. આપણે હે ને જગાડીએ. હેલો મહાદેવ, મહાદેવ, જાગ જાગ. 9 વાગ્યા, વાગી ગયા છે 9 અને મારી બેન હજી જાગી નથી. કેમ આજ 9 વાગી ગયા? કેમ કે એને હું આજે જગાડતો નહોતો ગયો. રાતે 1 વાગ્યા સુધી માળા કરતા હતા, 1 વાગ્યા સુધી, અને આખ્યાન હાલતું હતું. પણ મેં આજે હુવા દીધા. હું કહું આપણે એને કોઈને જગાડવા નથી, સમજ્યા? હું મમ્મી જોજો, મારા મમ્મી ભાઈ શેડાળા જો જો જો, પીસા હરકા કરતા નથી.
પીઝા થરકા કરીશ.
પીસા હરકા કરો વાળ.
હા, જય માતાજી, જય મહાદેવ.
હું જય માતાજી જય મહાદેવ, એને તો ભલે જય માતાજી જય મહાદેવ એમ જ બોલે. બોલો, તમારા ભાઈ એને કાલે કપડાં લીધા તો તમે પહેરી લીધા.
સો ફાઇનલી ગાઈસ, અત્યારે નાસ્તો કરીને નાઈન ફ્રેશ થઈ ગયા છે અને આજે બહુ એટલે બહુ લેટ થઈ ગયું છે. તો મમ્મી મારીને ભાઈ ઉપર ગુસ્સો કરે. શું કેવું, બહુ ગુસ્સો કરે છે કે બહુ એટલે બહુ લેટ થઈ ગયું છે.
પણ રાતે 1 વાગ્યા સુધી માળા કરે ને તું મશીને બેઠી હતી.
રાત્રે પણ બહુ સુવામાં લેટ થઈ ગયું હતું, કારણ કે પૂરું કરવાનું હતું કામ, એટલે 1, 1:15 જેવું થઈ ગયું હતું. એમાં બહુ લેટ થઈ ગયું હતું. જાગવામાં બી બહુ લેટ થઈ ગયું, કારણ કે 8:30થી 8:45, 8:45 જેવું થયું ત્યારે તો મને ઉઠાણું એવું થયું. એમાં મનીષ તો છે ને હે પેલા,
એમ 1 વાગે હું તો સવારમાં 5:30 ને 30 જાગ્યો, 5:30 ને પછી ના ફ્રેશ થઈને પછી ટ્યુશનમાં ગયો. હું જગાડતો નહોતો ગયો.
હા, મમ્મીએ કીધું તું કે તું ટ્યુશનમાં જઈ પહેલા મને જગાડતો થશે, તો જગાડતો ન ગયો. તો મમ્મી બહુ એટલે બહુ ગુસ્સો કરે છે, કારણ કે અત્યારે જો વાગવામાં કેટલા થયા છે, 11:10 જેવું થઈ ગયું છે, તો બી અત્યારે રસોડામાં પોતું મારવાનું બાકી છે, આમ નામ પડ્યું છે, બાકી બધું તો કામ થઈ ગયું છે.
11:10. ફાઇનલી ગાઈસ, વાગી ગયા છે 11:30 અને અમારે બેન બા જોવે છે અમારા આદિના બ્લોગ, પૂજા આદિના. કેમ તને એને બહુ ગમે બ્લોગ જોવા?
My favourite vlog,
મને પણ બહુ ગમે, my favourite blog. સાચી વાત છે, બહુ જોરદાર Blog ઉતારે.
my favourite.
અને આપણે મમ્મી આવી ગયા છે, મમ્મી હારે વાત કરીએ. કેમ કે મમ્મી હે ને હું એટલે કેમેરો સાફ કરી નાખો.
હા, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? ગુડ મોર્નિંગ. 11:30 વાગ્યાની.
11:30 ના ગુડ મોર્નિંગ.
અત્યારે હવે ગુડ આફ્ટરનૂન છે, અમે 12 વાગે, હમણાં 12 વાગે ગુડ આફ્ટરનૂન, 12 વાગ્યા પછી એમ લોકો ગુડ નૂન થઈ જાય,
નહીં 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 નહીં, આ 12 વાગ્યા પછી ગુડ આફ્ટરનૂન થાય, બરાબર? આ હા,
હા, એમ તો કહું છું તો એટલે હજી તો 11:30 થયા તે
ગુડ નૂન થઈ જાય.
ના, એક કલાકમાં રાંધવાનો ટાઈમ.
11:30 થયા હતા, હમણાં 12:30 રાંધવાનું છે.
હા હા,
અને આજ કેમ બહુ મોડું છું?
આજ મોડું થઈ ગયું. તું હાથ ન કરતો છે ને, દોઢો બહુ બોલો છે.
આમ થાય.
હાથ ન કર્યો, વયો ગયો.
હું કામ હાથ કરું?
કીધું તું ને હાથ કરતો જાય.
જેટલું રાતે મોડું કરશો એટલું હોય ને સવારે મોડું થશે.
હા,
હું અલાર્મ મૂકું પણ અલાર્મ સંભળાય જ નહીં મને.
પણ આને કેવી ઊંઘ છે કે ખબર ન પડતી.
અલાર્મ કાનમાં પડે જ નહીં. બબે ત્રણ ત્રણ અલાર્મ મૂકું જાગવા હાટુ.
આ કુંભકરણ છે બેટા, મીના બે.
હે, કુંભકરણ છે,
હા,
પણ આમ જો બબે ત્રણ ત્રણ અલાર્મ મૂકું જાગવા હાટુ.
પેલા તારા ઓલામાં ફોન વગાયા કેટલો કર્યો, પછી તોય નો આવી.
પપ્પાનો ફોન, પપ્પાએ ફોન કર્યો, મમ્મી પપ્પાના ફોનમાંથી મમ્મીએ ફોન કર્યો તો જગાય જ નહીં, જગાય.
પછી પાછો એના ફોનમાં ફોન કર્યો તો એ બાણું કેટલું ઠપકાર્યું તો એ
ઊંઘણછી છે, ઊંઘણછી. હા, કેટલા ફોન કર્યા તોય આને જાગે નહીં એવી છે. કાંઈક શરમ કર પછી. હું કરે ગુમ ગો ગુમ ગુમ કરે.
મને ઊંઘ આવે.
પણ એટલી બધી ઊંઘ થોડી ને સારી છે પછી.
હા એમ
હા, ને તું હું અણી કાઢતો હતો હે તારી માના?
હું આની કાઢતો હતો. એ કેવું કરે ખબર? હા, પપ્પાનું પાણી ગરમ કરવાનું હોય ને તો એ આમાંથી કાઢે. આમાં લે ને, આમ ઓલું રે ને, તાજું રે ને. અને અમારું પાણી ગરમ, ઓલા અમારું પાણી ગરમ કરવું હોય ને તો અહીંથી બહાર કાઢે, એટલે ફૂલ ઠંડુ એમ. એટલે આ મમ્મી પપ્પાનો પ્રેમ છે, એલા મમ્મીનો પ્રેમ છે પપ્પા. અરે ભાઈ, એના પતિદેવને
એના પતિદેવને હાસવે.
કાંઈ નહીં,
હાચવે, એ આપણને નો હાચવે.
ગાંડી નો લાગે હાવ.
હા, સાચું જ છે.
તે જે ત્યાં
પણ એનું છે ને દરરોજનું એવું છે, મારે ના હોય તો બહાર ટેપણામાંથી કાઢવાના. મને એમાંથી કોઈ એક વાર આપ્યું ખાલી એમાંથી, ઈ એહસાન કરી દીધો મારી ઉપર હો.
એ ખાલી પપ્પા આટલું જ એમાંથી કાઢે, બોલો
હા, આપણે કોઈ હાટું ન કાઢે. આપણને આપણે એમ કહીએ ને એમાંથી કાઢે તો કે નહીં ખાલી થઈ ગયું છે એમાં. પછી પપ્પા નાવા જવાનું હોય ને તો એમાંથી કાઢે, એવું કરે મમ્મી ભાઈ.
એમ છે. ભાઈ આ મમ્મી તમે હે ને,
કાંઈ નહીં, પેલા જે નાઈ ને એને ગોળા માથે આપો, હાંડા માથે,
હા હવે ભાઈ બેહો ને ફાંકા મારતા
હવે કાંઈ નહીં તોય તે અય તોય તે ટબ ને ડોલ ને એવું ભરેલું હોય ને તો ટબ ને ડોલ એવું ભરેલું તો છે ને એ થઈ રહે, એ નાઈ લે એમ કે આપને કેવો હાવ એટલે હાવ ખોટા છે.
પછી પૂરું.
આવું જ કરે. મમ્મીનું હે ને, મમ્મી આપણને ને છોકરાને હાચવતા નથી, હવે નથી હાચવતા હો ગાઈસ.
હા, શું જ છો વાહ. ગાંડા ગાંડા કાઢમાં.
હા હાચવ. તો ગાઈસ હવે મારે જવાનું છે એક વિડીયો અપલોડ કરવા, તો પહેલા હું વિડીયો અપલોડ કરું, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહે.
તું કપડા લાવ્યો તો પપ્પાને કીધું?
હા, તમે જ બતાવ્યા હતા સામેથી,
નહીં, મેં તો કઈ નતું કીધું તું કપડા લાવ્યો એમ.
તમે જ બતાવ્યા હતા.
તાર પપ્પા, મેં તાર પપ્પાને એમ કીધું મેં કપડા લેવા પૈસા આપ્યા થાય.
કપડાં લેવા પૈસા આપ્યા હતા 500 રૂપિયા, ચાલુમાં પહેરવાટું લાવ્યો હતો, આરામથી થઈ જાય. 700 રૂપિયાની ટી શર્ટ નથી, ખાલી 150નું ટી શર્ટ છે ને 250નું પેન્ટ છે. આપણે હોય એવું કહેવાનું હોય, ખોટું ન બોલવાનું હોય.
બાપા એ કહી દીધું 400 રૂપિયા લાવ્યો, 100 રૂપિયા ગઈ ગયા.
100 રૂપિયા નહીં, એ પોતે બોલ્યા હતા 450 રૂપિયા.
હા, નહીં, મેં એમ કીધું ટિકિટ વાળું ને મેગી લેવો.
હે હા, એ તો વાત બરોબર છે.
ને એક દૂધ લાવ્યો.
અને હું જાતો હતો ને ત્યાં મને કીધું કે બ્લોગ ચાલુ કરી કે હું કપડાં લાવ્યું એ કીધું એમ કે આપણને પાછા જો કેવું તો પડે.
હા, કેવું તો પડે જ તે.
હારું હાલો ગાઈસ, આમ હવે જાઉં છું ફાઇનલી વિડીયો અપલોડ કરવા. પછી જવાનું છે દવાખાને એકવાર. અત્યારે મેળ આવે કે પછી
દવાખાને શું કરવા જાવ?
એને કાનનું દેખાડવું છે મમ્મી, કાનમાં
સાંજે કાનમાં દેખાડવાનું છે. આ એને મટતું નથી બરાબર.
કઈ
હું છે ખાલી બતાવવા જવાનું છે. આ કે કાનમાં કંઈક થઈ ગયેલું છે, હવે હું છે ને બતાવવા જવાનું છે. તો ચાલો હાલો પહેલાં હું વિડીયો અપલોડ કરતા હોઉં. 3:45 અપલોડ કરવાનો છે મારે.
આ જો ને, આ પગું છે શાળામાં વળવાની, નીચેની શર્ટની શાળા આવે કે નહીં આ સાઈડ, હા એની જગ્યાએ આ નાખવાનું આમ એમ.
હું આ છી ઠીક.
એ આમાં ઓલા કફ હું નહોતી કરતી ઈ ને આમાં નીચેની આમ ઓલી શાળ ન થતી નીચેના શર્ટની, જો ને
હા બતાવીને આમાં ડેમો લેને.
બધા 400 રૂપિયા કીધું કે હું 400 રૂપિયા.
ડેમો હું તને દઉં,
હા હા આવી ગયા.
એ તારામાં નથી.
તો કેમાં છે?
આ જો આ શર્ટની નીચેની આ શાળ આવે કે નહીં, જો ને આ નીચેની શાળ ન થતી, આ પગામાં છે ને ઘામ ઘા જાય, ખાલી આમ પકડવાનું ત્યાં ગોળ એની હાથે વળતી જાય એવું, એટલે આવું પગું છે.
હા ઠીક ઠીક. હમણાં એક વાત કર, મારા ભાઈની બે આવ્યા હતા ને, તો હમણાં સવારમાં એમ કહેતા હતા મમ્મી કે આજ તો હુઈ રહેવું છે, ભલે મોડું થાય એમ બોલ્યા હતા. ને સવારે પાછા મારીને બેન ઉપર દાસ કાઢ ગુસ્સો કરતા દાસ કાઢતા હતા.
ગુસ્સો કર્યો. હા આ એ ભાઈને, હા
તો આપણે વાત કરીએ આપણે કે કેમ એમ કરતા હતા તમે, તમે એમ કેમ કરતા હતા?
હા, કારે
ભાઈની બે આવ્યા હતા ત્યારે એમ કીધું કે આજ અમારે છે ને આજ હુઈ રહેવું છે, અને મેં જગાડ્યા નહીં તો મારી ઉપર ગુસ્સો કરે ઘડીક કે હુઈ રહેવું એટલે કેમ એમ કરો તમે?
એ તો છે ને હે, એ તો જગાણું નહીં ને, જગાણું નહીં ને અંથી, એટલે કાંઈ ઓછા નથી.
એટલે
હાલ્યો તમારે ટ્યુબનું ટોનું
મારે શું કરું?
હા
એ તો કાંઈ નહીં બટા, ઝઘડાણું ન ઝઘડાણું, બીજું હું હવે
હા તો ના ના એમ બોલો ને, અહીંયા અમારી પર દાસ કાઢો. વાહ
તો એમ જ હોય ને તો બીજું
એ આમ જો એ આપણી ઉપર જ દાશ કાઢવાનો એમ કહેવાનો મોકો મળે, બીજું કાંઈ નહીં.
હું એમ હોય કે પછી આમ કઈ ન હોય, પછી એમ કઈ ન હોય. મમ્મી ડોળા પાડો છો તો બેન આમ તમે ડોળા ન પાડતા હો.
<laughs> આમ જો જો આમ કરો,
આ જો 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 પાડે જો,
જો વાગશે.
એ ડોળા ફાડે તો મને ભીખ લાગે, મારો સીપડો નીકળી જાય.
બે હરખા છો તમે.
નાઈ નહીં નહીં, એ પછી તો હું કરવું, હું આવી જાય તો હું રેવું એમ જ કહેવું પડે ને, તો એમ જ કહેવું
હા પણ ના તમે એમ બોલે ના અમારે યાર ગુસ્સો કરે એટલે એમ કેમ, એટલે અમારે એમ કામ
ભાઈ ખોટા આપણને હાથે કરીને આમ ગુસ્સો કરે હાથે.
તમારી ભલી થાય હો ભાઈ.
મારું
હું મારો
એ બેન મારું
કેમ તમારી ભૂલ છે, તમે હવાર હવારમાં ધબધબાવતા હતા
બેન નહીં, હું તો તમારો છોકરો.
કોને થપથપ?
બધાને.
કોઈને ન થપથપ હો, હું કાંઈ બોલી નથી, પૂછી ના તારે હારે જ બોલી.
હા તમે ક્યાં કાંઈ બોલો? આમ તો ભાઈ અમે આમ બોલે ને અમારી અમે આમ બોલે હો.
હું તો ભાઈને ખાલી મેં એમ જ કીધું તું કે
એ તો ખોટું
હું કીધું તું ભાઈને હુઈ રહેવું છે એમ, આજ અમાર છે ને આમ તો તે.
કોઈ રહ્યું છે.
અમાર છે ને પછી હોય રે, બીજું તો હું કરવું બટા કે કેટલાનો ભાગ લાવ્યો હતો?
હા એમ ઠીક. બીજું તો શું કરીએ? 30 રૂપિયાનો ભાગ લેવો હતો,
એટલો બધો
કેટલાનો?
30 રૂપિયાનો.
ઠેક ભલે ને લાવ્યો.
એટલો બધો થોડો લાવ્યો.
જો.
ખબર આવવાનો હોય છોકરા હે. હું એમાં મારી
છોકરા એટલે ઈ આપણા ભાણિયા થાય. તું એના મામા થા ને હું એની માસી થાઉં.
હા,
ઓહો, બહુ ઊંચું કરી નાખ્યું.
યાર એટલે જ તને ઈ આપણા ભાણિયા છે.
મારા મમ્મીની મારા બેનની ભાણકી હતી.
ઠીક,
ઈ મમ્મી, ઈ છોકરાના મમ્મી છે ને આઈ કે, અને તને મામા કે ને મને માસી કે.
હા,
વાહ, આવડો ઊંચો દરજ્જો થઈ ગયો છે.
તે તો કહું છું, મારા બેનનું ભાણકી હતી.
સારું સારું. હમ
શીતલ દીદી થાય કે નહીં, ઓલા જીજુ થાય.
હા, અહીંયા રે તલાવડીએ લાડવા છે તો ખબર.
હમ ઠીક. તમને આ બધી આપણને વ્યવહારમાં કઈ ખબર પડે ને, આપણે કઈ વ્યવહાર કરવાનો હોય ને કોઈ યાર સાહેબ.
જાઓ એક દી એના ઘરે હો મનીષ, આપણે ભાણિયાને રમાડવા આપણા.
હું હવે મારા માટે પાણીયાને રમાડવા રમાડતો તો કરી તેડી જ લીધો તો મેં. હાલો હવે હું બનાવવાનું છે? કેટલા? 7 વાગ્યા, 7 વાગ્યા, 7 રાઈટ, 7 વાગ્યા.
આ તો કાંઈ કામ નથી હા, કાંઈ કામ નથી પા.
હું શું ખા, ભૂખ લાગી એમ ખાવાનું બનાવો. હાલો, નથી જવા દે.
દીદી હારા જ કહેવાય, નહીં તો કોણ અત્યારે શીખવાડવા આવે? ઓલો રહેતો નતો, મારો જીવ નાન્ય નતો, તો અહીંયા હું શીખતી હતી.
ઠીક, સારું ચાલો આપણે એને બનાવવાનું છે. આપણે ઓલું મેં કીધું તે બનાવવાનું છે.
આપણે ચલો અહીંયા
હું ભાજી બનાવ,
શું છે?
ભાજી બનાવ.
દૂધ પીવે, દૂધ દૂધ કાંઈક શરમ હોય પછી દૂધ ન પીવાનું હોય.
બસ મના ભાજી બનાવ.
હું ભાજી ન બને, મારે ઓલું ખાવું
એ તો કાલ
પાવભાજીની ભાજી મનીષ કાલે સેન્ડવિચ બનાવવાની છે, એટલે કાલે
એ નથી ખાવું.
મમ્મી કે કાલ કાકી સેન્ડવિચ બનાવ.
ભૂમિ યોગેશભાઈને કહેતા નહીં કે કાલે સેન્ડવિચ બનાવી છે, તો એ આવો.
હા, તો સેન્ડવિચ બટેટા નો રે મારો દીકરો.
આ તો સેન્ડવિચ મનીષ કાલે બનાવશે. હાલ આલુ પરોઠા કેન્સલ.
ખીર ને દી સેન્ડવિચ બનાવવાનું છે. યોગેશભાઈ જમવાનું છે, પછી તારે
ખીરના દિવસે ને હે આપણે ઓલું રાખશું આલુ પરોઠા, ઈ યોગેશભાઈને વધારે ભાવે તે દી આલુ પરોઠા.
આલુ પરોઠામાં બધા હોય પૂરું ન પડે, કેટલી વાર લાગે.
આલુ પરોઠા. ના
મારે કાંઈ કામ નથી થયું.
કામ નથી થયું ને એ તમારી મરજી, બરાબર? તો રાતે 1 વાગ્યા સુધી ન કરે. જાઓ ખાવા મળો, ખાવાનું બનાવો, જાઓ.
ભાજી કરી નાખે આજે, ભાજીમાં એડજસ્ટ કરી.
હા જાઓ ભાજી કરી નાખો, જાઓ જાઓ.
કાલે હવે સેન્ડવિચ બનાવવાની જ છે ઓલરેડી. કાલે સેન્ડવિચ નો વિડીયો લે મનીષ.
ભાજી કરું બાબા, ઘડીક ખેમતો ખરો.
ભાજીની ઉપર એ તે ચીઝ નાખવાનું. કા મમ્મી ક્યાં ખાધી હતી? હા, એ દીદી બેનને મેં ખાધી હતી ત્યાં એની ઉપર ચીઝ નાખવાનું કે.
કોણ ના?
સારું, આ લોકોનો વહીવટ તો હાલ્યા રાખશે. આપણે એને હવે આપણે જમીન ડાયરેક્ટ અત્યારે એને હાલવા આવી ગયા છે. હું રવિભાઈ હાલીને આમાં આમથી આટો મારીને આવ્યા, પછી અહીંયા બેઠા છીએ. અને બસ તો આજ માટે એટલું જ. તે વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધાને હર હર મહાદેવ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।